ચાણસ્મા તાલુકાના લણવા ગામે સમસ્ત ગ્રામજનો દ્વારા રામનવમીની ઉજવણી કરવામાં આવી. ચાણસ્મા તાલુકાના લણવા ગામે આજરોજ રામનવમીના પવિત્ર દિવસે વહેલી સવારે લણવા ગામની અંદર આવેલ રામજી મંદિર ખાતે વહેલી સવારે ભગવાન શ્રી રામની મહાઆરતી કરવામાં આવી. તેમજ મહિલા મંડળ દ્વારા ભગવાન શ્રી રામની ધૂન લગાવ્યા બાદ ડીજેના તાલ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં નાના નાના ભૂલકાઓ દ્વારા અવનવી વેશભૂષા સાથે જોડાયા, જે શોભાયાત્રા સમગ્ર લણવા ગામની અંદર ફરી નિજ મંદિર પરત ફરી હતી. ત્યારબાદ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. આમ સમગ્ર ગ્રામ શ્રી રામમય બન્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ સાધુ સંતો જોડાયા હતા. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
હું લણવા ગામમાં ત્રિભુવન વિદ્યાલયમાં સત્યાવીસ વર્ષથી નોકરી કરું છું. આ મારું હવે છેલ્લું વર્ષ છે. એની એક ભાગરૂપે એક મને એક આનંદ છે, લણવા ગામની પ્રજાનો જે સહકાર મળે છે અને એના આનંદ રૂપે મેં આ વર્ષે રામજીની રથયાત્રા કહેવાય, શોભાયાત્રા કાઢવાનું નક્કી કર્યું છે. આ શોભાયાત્રામાં આજુબાજુ ગામોના ભક્ત મંડળો એટલે બહેનો જોડાવાની છે, ભજન મંડળની, આજુબાજુના જે મંદિરો છે એના મહંતો પણ અહીં પધારવાના છે અને ગ્રામજનોના સહકારથી આ શોભાયાત્રાનું સુંદર આયોજન થઈ રહ્યું છે. અને આજે આ રીતે શોભાયાત્રામાં બાળકોને હનુમાનજી બનાવ્યા છે. ધોરણ નવના બાળકોને રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનજી બનાવવાનો મને અરે અનેરો આનંદ છે. અને અહીંયા રામ ભક્તો પધાર્યા છે. સમગ્ર ગામજનો કોઈ પણ ધર્મ કે એની ભેદભાવ રાખ્યા વગર સમગ્ર ગામજનોનો સહકાર મળ્યો છે. અસ્તુ, જય શ્રી રામ.